તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, આ રોટાવેટર હિરેનભાઈને વેચવાનું છે. રોટાવેટરની હું તમને વિડીયોની અંદર A to Z માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. રોટાવેટર વેચવાનું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. હિરેનભાઈ ઓનર છે રોટાવેટરના અને આ રોટાવેટર શક્તિમાન કંપનીનું છે અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં જ છે. 2013માં લીધેલું આ રોટાવેટર માત્ર ઘરની ખેતીમાં ચલાવ્યું છે અને ઓરિજિનલ કલરમાં જોવા મળશે. સાવ ઓછું વાપરેલું અને ફૂલ સાચવેલું રોટાવેટર છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. રોટાવેટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, હિરેનભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. રોટાવેટર લેવા કે જોવા જાવ તો હિરેનભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે વેચાઈ જશે રોટાવેટર તો પાછળથી તમારે ખોટો ધક્કો થશે. શક્તિમાન કંપનીનું છે. બ્લેડનું કન્ડિશન પણ સારું અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું ઓરિજિનલ રોટાવેટર જોવા મળશે, ઘરની ખેતીમાં ચલાવેલું શક્તિમાનનું 2013નું મોડેલ છે અને કિંમત 55,000 કિંમત રાખવામાં આવી છે. કિંમત રૂબરૂ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે ભાવનગર, તાલુકો છે ઉમરાળા અને ગામ છે લાખાવાડ નંબર 2. રોટાવેટર લેવાનું હોય તો હિરેનભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. હિરેનભાઈના 84859 વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.